રહેતા ભાર્ગવભાઈ પટેલ ઇન્વેસ્ટમેન્ટના એક ગ્રુપમાં જોઈન થતા ઠગોએ એક લિંક આપી એકાઉન્ટ ખોલી આપ્યું હતું શરૂઆતમાં રૂપિયા દસ હજારના ઇન્વેસ્ટમેન્ટ પર દસ થી બાર ટકાનું રિટર્ન મળતા બેંક મેનેજરે તેમાં રૂપિયા ઉમેર્યા હતા રોકાણ સામે તેમના એકાઉન્ટમાં પ્રોફિટ સાથે એક પોઈન્ટ અડતાલીસ લાખનું બેલેન્સ દેખાતું હતું ઠગોએ કેવાયસી કરાવી આઈપીઓ પણ ભરાવ્યો હતો અને એમ્પ્લોયમેન્ટના નામે તેમજ અન્ય રીતે કુલ રૂપિયા અઢાર પોઈન્ટ બાણું લાખ પડાવી લીધા હતા ભાર્ગવભાઈને બેલેન્સ દેખાતું હતું પરંતુ આ રકમ ઉપાડવા માટે ઠગો ટેક્સ અને બીજા બહાના બતાવી રૂપિયા માંગતા હોવાથી તેમણે સાયબર સેલમાં ફરિયાદ કરતા પીઆઈ પટેલ અને ટીમે આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસ કરી હતી જે દરમિયાન રૂપિયા રાજકોટની બેંકના એકાઉન્ટમાં રૂપિયા પંદર પોઈન્ટ નવ લાખ ટ્રાન્સફર થયા હોવાનું આવતા પોલીસે તપાસ કરી ત્રણ એકાઉન્ટ ધરાવતા દીપસિંહ યોગેશભાઈ રાઠોડ અને ઠગો સાથે તેમનો સંપર્ક કરાવી ઠગો માટે એકાઉન્ટ હોલ્ડરોને શોધવાનું અને બ્રિજી પ્રોસેસનું કામ કરતા કેફેના સંચાલક કુમાર વિમલભાઈ ગાંધીને ઝડપી પાડ્યા છે બંનેના એક દિવસના રિમાન્ડ પૂરા થતાં કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે